નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દર્શક મિત્રો, આદિવાસીઓની પરંપરાગત મોતી કલા લુપ્ત થઈ રહી છે ત્યારે આ કલાને ફરી જીવંત કરવાનું બીડું છોટાઉદેપુરની સોનલ રાઠવાએ ઉપાડ્યું છે. સોનલ રાઠવા એમ તો મૂળ છોટાઉદેપુરના છે, પરંતુ એમના પિતા રેલવેમાં નોકરી કરતા હોવાથી તેઓ સૌરાષ્ટ્રમાં રહ્યા બાદ અને ત્યારબાદ અમદાવાદમાં સાયકોલોજીના મુખ્ય વિષય સાથે પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યો. ત્યારબાદ તેમના લગ્ન છોટાઉદેપુરમાં થતા તેઓ પણ અહીં સ્થાયી થયા. નવરાશની પળોમાં તેજગઢના ભાષા ભવનમાં જવાનું પસંદ કરતા સોનલ રાઠવાને એમ સ્પષ્ટપણે દેખાયું કે સમયના પરિવર્તનની સાથે આર્થિક સમૃદ્ધિ આવતા હવે મોતીના આભૂષણનું સ્થાન એ ચાંદીના ઘરેણાએ લઈ લીધું અને જેને પરિણામે આદિવાસી વિસ્તારમાં મોતીકામની કલા એ વિલુપ્તિના આરે આવી ગઈ. નાનપણમાં સોનલ રાઠવા પોતાની સખીઓ સાથે મોતીકામ શીખ્યા હતા અને તેનાથી તેઓ મોતીકલાથી પણ સુપેરે વાકેફ હતા. સોનલબહેને Nation Plus News સાથેની વાતમાં જણાવ્યું કે મોતીકામમાં સૌરાષ્ટ્ર મોખરે ગણાય છે. લગ્ન પ્રસંગે મોતીકામની અનેક અવનવી ડિઝાઇન સાથેના ચાકડા, ટોડલા, કળશ, તોરણ, બાજોઠ અને ઝુમ્મર એ કન્યાને આપવામાં આવે છે. તો ઘર સુશોભન માટે પણ મોતીકામ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન છે. જો કે આદિવાસી વિસ્તારની મોતીકલા એનાથી બિલકુલ અલગ છે. સ્ત્રીઓ લગ્ન પ્રસંગે અને રોજિંદા જીવનમાં મોતીના આભૂષણો પહેરે છે, પરંતુ વર્તમાન સમયમાં આંગળીના ટેરવે ગણી શકાય એટલી મહિલાઓ આ મોતીકલાને જીવંત રાખવાનું કાર્ય કરી રહી છે. તેજગઢ ભાષા કેન્દ્રમાં સામાજિક કાર્યકર્તા સોનલબેન અનેક કલાકારોને મળતા સામાજિક પ્રવૃત્તિ દરમિયાન તેમના ધ્યાને આવ્યું કે મોતીકલા જો એ આદિવાસી વિસ્તારમાં લુપ્ત થઈ જશે તો એને કોણ ઉગારશે? આખરે આદિવાસી મહિલાઓના જૂના ફોટા અને ચિત્રોને જોઈને તેમણે મોતીકલાને જીવંત કરવાનું વિચાર્યું અને આ ઉત્તમ વિચારને બળ મળ્યું સરકારી સંસ્થા આંત્રપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ. ભાષા ભવન ખાતે 4 દિવસની મોતીકલાની તાલીમ ગોઠવવામાં આવી અને 4 દિવસની તાલીમમાં 30થી વધુ બહેનોને એટલા માટે રસ પડ્યો કે આ મોતીકલા એ સાચા અર્થમાં આદિવાસી વિસ્તાર માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે એમ છે.
નમસ્તે, મારું નામ સોનલબેન અર્જુનભાઈ રાઠવા, ગામ મોટી સડલી, આદિવાસી સમાજ સાથે જોડાયેલી છું ને અમારી પરંપરાગત જે મોતીકલા છે એ હું વર્ષોથી કરું છું. આ મોતીકલા હું નાની હતી 15-16 વર્ષની ત્યારથી મને રસ પણ હતો, ત્યારથી મેં આ કામ શરૂ કર્યું છે. મારી શરૂઆત મોતીકલાની સૌરાષ્ટ્રથી થઈ હતી. મારા પપ્પા રેલવેમાં નોકરી કરતા હતા, એના કારણે હું સૌરાષ્ટ્રમાં રહી અને સમાજમાં મેરેજ થયા એટલે હું અહીં છોટાઉદેપુર માં સ્થાયી થઈ. સામાજિક કામ કરતી હતી. ભાષા કેન્દ્ર તેજગઢમાં 10 વર્ષ સુધી કામ કર્યું, તો ત્યાં ઘણા બધા આર્ટિસ્ટ સાથે મુલાકાત થઈ. બહુ જૂના મેં ફોટોગ્રાફ પણ જોયા, તો ફોટોગ્રાફમાં મને એવું થયું કે આ તો બહુ સારી પરંપરા છે, એમાં અલગ અલગ ડિઝાઇનો આવી, તો આ ડિઝાઇનો અત્યારે એકદમ લુપ્ત થઈ ગઈ છે. એટલે પછી મેં ગામડાઓમાં જઈને તૂટેલી માળાઓને બધું જોયું, નિરીક્ષણ કર્યું અને એ ડિઝાઇનને બહાર લાવવાની કોશિશ કરી. ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ સાથે અમારો સંપર્ક થયો અને ઈડીઆઈ એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ છે, ત્યાંથી ત્યાંના જિલ્લા કોઓર્ડિનેટર છે, એમણે કીધું કે તમે ટ્રેનિંગ આપો તો સારું છે. તો ટ્રેનિંગમાં અમારી પાસે 30 બહેનો આવી મારી જોડે અને બહેનોને બહુ જ સારું લાગ્યું પાડીશ. એટલે દરરોજ એવી રીતે બહેનો આવતી જ ગઈ, આવતી જ ગઈ અને પછી અમારું એક ગ્રુપ થઈ ગયું અને એ ગ્રુપ બહુ મજબૂત થઈ ગયું. પછી બીજી ટ્રેનિંગ અમારી એ ગુર્જરી તરફથી પણ થઈ અને ગુર્જરીમાં પછી આ બહેનો જેમ જેમ બનાવતી થઈ ગઈ, પછી અમારી પાસે એક મુદ્દો આવ્યો કે હવે શીખ્યા પછી શું? પછી મને થયું હવે માર્કેટિંગ તરફ આપણે જવું જોઈએ તો બહેનો આર્થિક રીતે પણ સદ્ધર થાય. તો મેં ગુર્જરીમાં કોશિશ કરી, ગવર્મેન્ટનું હસ્તકલા ડિપાર્ટમેન્ટ છે, તો અમને ગુર્જરી તરફથી એક બલ્કમાં ઓર્ડર મળી ગયો 300 માળા બનાવવાનો. એટલે અત્યારે મારી પાસે કન્ટિન્યુ 10થી 12 બહેનો તો દરરોજની આવે જ, એક પછી એક, એમના સમય પ્રમાણે આવે. એમને શીખવાડી દીધું છે એટલે એ લોકો ઘરે પોતાનું કામ પણ કરે, ઘરે પરવારીને માળાઓ બનાવે અને પછી 10-10ની માળાઓનું મટીરિયલ બધું લઈ જાય અને માળાઓ બનાવીને પછી મને જમા કરાવી જાય. અને આ બધી માળાઓ ભેગી થાય એટલે હું પછી ડિપાર્ટમેન્ટમાં જ્યાંથી બલ્કનો ઓર્ડર મળે છે ત્યાં હું જમા કરાવું અને બહેનોને આવી રીતે પૈસા પણ સારા એવા હવે ધીમે ધીમે મળવા લાગ્યા છે.
આદિવાસી લુપ્ત મોતીકળાને જીવંત કરીને બહેનોને પગભર કરવાનું સોનલ રાઠવાનું સ્વપ્ન આજે આ આદિવાસી વિસ્તારમાં સાર્થક થઈ રહ્યું છે. ત્યારે માર્કેટની માળા કરતાં આદિવાસીઓની માળા એ અલગ હોય છે, પરંતુ આદિવાસી વિસ્તારની નિરક્ષર બહેનો પણ આત્મનિર્ભર ભારતની જે સંકલ્પના છે તેને પરિપૂર્ણ કરી રહી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.